તો જય માતાજી મિત્રો, આપણે ફરીથી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તમે બધા કેમ છો? મજામાં જ હશો અને મજામાં જ રહેવાનું. હા મિત્રો, તો આપણે હવે દિવાળી પછીનું વેકેશન પૂરું થઈ ગયું એટલે આજે આપણે જવાનું છે કામ ઉપર, તો એ તમને બતાવીશું. અને જો તમે સવાર સવારનો વ્યૂ, આ છે અમારે મમ્મી અને આ છે અમારે જીમી. જીમી, જીમી.
જય માતાજી.
જય માતાજી. તો મિત્રો, તમે જુઓ સવાર સવારનો વ્યૂ અને આપણે થઈ ગયા છીએ નાહી ધોઈને રેડી. તો ચલો આપણે હવે જઈએ કામ ઉપર. અને જો મિત્રો, આ છે ગામડાનો સવાર સવારનો વ્યૂ, તમે જુઓ. અને આ છે અમારા બધા ઘરના. ગુડ મોર્નિંગ બોલ. હાય ગાઈસ, અમારા નરેશભાઈ કામ કરી રહ્યા છે અહીંયા. મિત્રો, તમે જુઓ, આ અહીંયા અમે શોપિંગમાં કામ કરીએ છીએ અને અમારા મિત્ર બધા આવી ગયા છે, એ તમને બતાવીએ. હે?
અંદર કે આવતા ને હું ભજીયા લાવી ગઈ તો જો. પછી મારું કેટલા આવે ભજીયા? હા નહીં.
આવું નહીં લાવવાનું.
અરે તો કાહા આવે છે. પછી ગાતે તો કોણ નહીં પાલા ભજીયા હા. પેલો દમ પર ચાલે લાગે ભજીયા પાલ દીવન કાકા ના.
હા. વેકેશનમાં દીવન કા કમાણો જ છે. હું એક દાડો આવીને 5 વાગે ઊભો રહ્યો ને, કોઈ નહીં હોય.
નોરતમ, નોરતમ. નોરતમ, નોરતમ.
નોરતમ ને આ લાભ પાસમ ખબર અમદાવાદ આયા બધો હોય, તો ભાડું કોઈ નહીં, ત્રણ ચાર જણા બેઠો.
અમારે વેણ કાકા હાર મંદુ પડ્યું પડે. વેણ કાકા મંદુ પડ્યું, હમણાં હાર બંધ. તો દિવાળી પર ભણાયો તને.
આ છે મિત્રો ગામડાની મજા, તમે જુઓ. गाँव में तो देखने को बेकार है। પેન જો. પેન છે.
દાદા દે પિંચો પર લે જીમે.
એમ.
તો ખાલી આ ઈટો કેટલે દૂર છે? એ તો પડી ઘણી. હા.